નમસ્કાર મિત્રો, કેમ છો? I hope કે બધા મજામાં છો અને મજામાં રહેવાનું. તો મિત્રો, સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે, બરાબર? અને ઘણા બધા વિડીયો એવા હોય છે જે મિત્રો વિડીયો જોઈને આપણે તો આપણને એમ થાય છે કે મારું શું આ હકીકતમાં આવું થયું હશે. આજે મિત્રો હું તમને એવા જ વિડીયો દેખાડવાનો છું તે જેમે જોયો છો ને તમે જે વિડીયો, તો વિડીયો જોઈને તમને પણ એમ થશે કે શું માજુ સાચું છે કે ખોટું. પણ આ જે દાખલા જે જો વિડીયો જે જે હું લાવ્યો છું ને એ બધા હકીકત બનેલા છે. તોય છેલ્લે તો આપણે જોઈશું કયા કયા વિડીયો કેવા કેવા શું છે, બરાબર? તો ચાલો આજે વિડીયોની શરૂઆત કરીએ. આજે એવા વિડીયોમાં તમને લઈ જઈએ અને તમને પણ બહુ મજા આવશે અને વિડીયો પૂરો જોઈજો, બરાબર? વિડીયો ઘણા બધા લોકો એવા હોય છે કે વિડીયો પૂરો નથી જોતા, એટલે ઘણા વિડીયો તમને એવા દેખાડવાનો છું જોઈને તમે પણ હેરાન થઈ જશો, કેમ કે મિત્રો વિડીયો જ એવા હશે. તો ચાલો કોઈ પણ વાર લગાડ્યા વિડીયો શરૂની વાત કરીએ. હવે મિત્રો ઘણા બધા કાનની અંદર જ્યારે જીવડા તો તમે ઘણા બધાને ગરી ગયા હોય જોઈએ છે, જે કે એવા ઘણા બધા જે ઈયરું જેવા આવે એવા પણ કાનમાં ગરી ગયેલા હોય છે અને એવા બધા ઘણા બધા આપણે ડાક્ટર પાસે જતા હોય છે. અને એવો જ મિત્રો એવો જ મિત્રો આ વિડીયો છે જેમાં મિત્રો એક બેન છે, જે બેનનો લગભગ ચાઇના બાજુનો વિડીયો એવું લાગે છે. જે બેન છે દવાખાને જાય છે તો એના જે કાનની માલપા કીડો નહીં પણ મિત્રો કહેવાય છે કે એક સાપ ગરી ગયો અને સાપ એ એવડો મોટો મિત્રો સાપ ગરી ગયો કાનમાં, તો એને ખબર નહીં રહી હોય. આ જો વિડીયો પહેલાં તમે મિત્રો, ગરડા થાય ત્યારે ઘણા બધા જે છે હાલવા પણ ચાલવામાં પણ મિસ્ટેક થતી હોય છે, ત્યારે તકલીફ પડતી હોય છે. પણ મિત્રો આ એક દાદીનો જે વિડીયો છે, જે હરિયાણાની દાદી છે અને એમનો વિડીયો પહેલાં જુઓ તમે. હવે મિત્રો આ દાદીની ઉંમરની વાત કરીએ તો આ દાદીની ઉંમર છે તોતેર વર્ષ, તોતેર વર્ષ ઉંમર છે ને મિત્રો જેમની હરકતો જોઈને મિત્રો હકીકતમાં જે એમને આ જે કૂદકા માર્યો છે નદીમાં એમને સલામ છે યાર. મિત્રો આટલી ઉંમરે પણ આટલો સરસ એમ કે જો આટલો બધો જીગર હાકીને કૂદકો માર્યો. લોકો કહે છે કે કોઈ પણ સાપ હોય એને દસ ફૂટ જેટલી દૂરી રાખવી, જે જીવતો સાપ હોય ને એને દસ ફૂટ જેટલી દૂરી રાખવી. પણ મિત્રો હકીકતમાં મારું કહેવું એવું છે કે મરેલો પણ હોય ને તોય પણ હે ને દસ ફૂટ જેટલી દૂરી રાખી. જો તમે ન સમજ્યા હોય ને તો આ વિડીયો જુઓ.
દોસ્તો, જે વાદી તમે આપણે મોરલી વગાડે ને ત્યાં મિત્રો સાપ જ્યારે રમતો હોય એ તો તમે જોયું જ હશે. નાનપણમાં ગમે ત્યાં આપણે ગામડામાં બહુ આવતા હતા, ત્યાં વાદી રમતા હોય તો તમે જોયું જ હશે. પણ હકીકતમાં મિત્રો એના દાંતને એવું કાઢી લીધેલું હોય છે. પણ મિત્રો હવે જે આ વિડીયો છે ને એમાં તો કાંઈક અલગ જ દેખાય છે, કંઈ ખબર નથી પડતી કેવી રીતે શું છે. મિત્રો, ઇન્ટરનેટની દુનિયાની અંદર ઇન્ટરનેટમાં કઈ ઘણા એવા વિડીયો વાયરલ થતા હોય છે, એમાં આપણે કોઈ દી કલ્પના પણ ન કરી હોય. એવી જ રીતે મિત્રો એક આ વિડીયો જે છે એ બે હજાર ઓગણીસમાં એક વ્યક્તિએ ટ્વિટર ઉપર અપલોડ કર્યો હતો અને એ મિત્રો આ વિડીયો તમે જોઈશો ને એટલે પણ તમને પણ નહીં ખબર પડે કે શું હકીકતમાં કેવી રીતે શું છે.
Um, Na see wood. When I wood, na tree. See am. Tree, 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 tree. No be film o, na reality. See am so. Wood, motor park here. See am.
વિડીયોમાં મિત્રો તમને એક ગાડીની એક ઝાડ દેખાય છે અને જે મિત્રો ઝાડ છે એ ગાડી હોહરું નીકળ્યું હોય એવું દેખાય છે. પણ મિત્રો આ જે ઝાડ જોઈને જે મિત્રો ઉપરની સાઈડ જોવો ને તો વિચાર આવે છે એક કે આ ઝાડ માલપા ગાડી માલપા હલવાણું તો હલવાણું કેવી રીતે અને ગાડી પણ કેવી રીતે આ ઝાડમાં હલવાણી, કેમ મિત્રો શેને હેરાન કરે એવી વાત. હવે આમાં કેવી રીતે નક્કી કરવું કે રીતે શું છે. સાપને મિત્રો તમે ઘણી પ્રકારના જીવ જંતુ આ તે ખાતા જોઈએ છે, ઉંદેડા ખાતા જોઈએ છે. પણ મિત્રો આ જે એક વિડીયો જે છે એમાં મિત્રો બિલકુલ એવું કાંઈ નથી. જે મિત્રો એક ગામની અંદર એક સાપ એક જગ્યાએ તડપતો હતો અને એ તડપતો હતો એને જોઈને એક વ્યક્તિ એને મદદ માટે આવે છે. ત્યારે મિત્રો સાપ જે છે એ પાછું એ કાઢે છે, તો એ જે કાઢે એ જોઈને મિત્રો તમે પણ હેરાન થઈ જશો. કેમ કે મિત્રો એ સોડાની બાટલી ગરકી ગયો હતો ને એ સોડાની બાટલી ગરકી ગયો, હવે આ કેવી રીતે ગરક્યો એ તો સાપ જ જાણે. મિત્રો વરસાદ તો તમે ઘણી પ્રકારના જોયો છે અને ઘણા પણ જોયા છે તમારી જિંદગીની માલપા.
Kai, ikon Allah kenan, yana ta tawowa ruwan kan buran uban nan, nan kuma shiru kake ji.
પણ મિત્રો આ વરસાદને તમે શું નામ દેવા માગશો એ કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. મિત્રો જંગલી જાનવરની વાત કરીએ તો જંગલી જાનવર કોઈ પણ આપણે મોટું જે વાઘ છે, સિંહ છે અથવા ચિત્તો પણ હોય, ગમે મિત્રો જોઈને આપણી પણ ફાટી પડે. પણ મિત્રો મધ્યપ્રદેશનો આ એક વિડીયો છે, જે વિડીયો જોઈને નથી લાગતું કે માણા લોકો છે છે આ જાનવરથી બીતા હોય. કેમ કે મિત્રો જેમ કે મિત્રો આ માણસો છે, જે લોકો જે છે એક ચિત્તા હારે એવી રીતે રખડે છે જાણે મિત્રો એમ માનો બજારનું કૂતરું હોય.
હવે મિત્રો કોમેન્ટ કરીને બતાવજો કે આ લોકોનું આવું કરવું કેટલું સાચું છે અને કેટલું ખોટું છે. મારા ખ્યાલ મુજબ તો આવું ન કરવું જોઈએ. હવે વિચારો મિત્રો, એક કલ્પના કરો તમે કે ક્યાંક તમે જાતા હોય અને અચાનક જ તમારી સામે મોટી જમીન હોય એ ફાટી પડે અને અંદર ગરી જાય તો શું તમારી હાલત થાય? એવી જ રીતે મિત્રો આ બે છોકરીઓ હારે થયું, જે મિત્રો અહીંયા રોડ કાંઠે નીકળે છે તો અચાનક જ રોડ જે છે એ અંદર બેસી જાય છે અને આને મિત્રો સિંક હોલ કહેવાય છે, જે મિત્રો બહાર દેશમાં ઘણી જગ્યાએ આવું થતું હોય છે. કેમ મિત્રો આજના વિડીયો હતા ને બધા હેરાન કરે એવા, જેમ કે મિત્રો ઘણા એવા વિડીયો હતા જે હેરાન કરી દે એવા હતા. અને મિત્રો હકીકતમાં આ જે દાખલા બન્યા ને એ સાચા બન્યા છે. તમારું શું કહેવું છે આ વિશે એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો બસ આજના વિડીયોમાં આટલું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરી દરેક નવા નવા વિડીયો તમારા સુધી રહસ્યમય છે અથવા ગમે એ જાણવા મળતા રહે. તો ચાલો મળીશું કોઈક નવા સારા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.